તમારી દીકરાની.
પણ હવે અમે જોઈને
આમ ફોલ નાખી ઉડે નહીં.
એટલે પોતરા
ઉડી જાય.
તે હું ભેગી એમ જ બોલું, દીકરીને ક્યાં કરો? આ ઉડે બધી.
એ ભલે ને ઉડે, ઉડાડવાનું હોય, ઉડાડી આવવાના હોય ફોતરા મોહરી, પછી ફટાફટ વીણવાના જ હોય. જો
માથે ઓઢવા દેજો બાય, કાંઈ કે હમણાં નો ફોટો પાડ લેતા કેતો રહેજો.
મનુભાઈ નથી ઓઢવું ભાઈ, હવે રેવા દ્યો ને.
અમારે થોડુંક ફેર પડે બેન, હું તો ગઈ જાસ બિચારા કા ભાઈ, આપણે રીતે રહેવું પડે ને કા ભાઈ
ડુંગળી જ નહીં હોય, કોણ જાણે ગમાણમાં પડી પડી છે દાદા ડુંગળી નથી ને? એ તો ડુંગળી તો અમે ખાતા ન હોય અહીંયા, એટલે પછી નાઈ પડી પડી.
ઓય હમણાં રેવા દ્યો.
આ હું માનું ઉપાડશે કોણ?
એ કરો અને પછી મોકલજો. હાલો, ગ્રુપમાં નાખો.
ચાલો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં.
હા, ગ્રુપમાં જ નાખવાનું હો.
આજે બધા હવે
હા, ગ્રુપમાં કોઈને પર્સનલ ને એટલે બધાને આવી જાય.
શીતલબેન, મારું પર્સ નાનું આ પડ્યું, ફોન નું લેતા હોય ને કોક ખબર પડશે એટલે ખબર પડે.
કમો,
હું આવ્યા હોય.
લાવો
આજે અમે દક્ષાબેનની વાડી આવ્યા છીએ, મજા કરવા આવ્યા છીએ, આજે એન્જોય કરવા આવ્યા છીએ બધા અમે.
આપણા બેન નો બેન ના સસરા કોક મરી ગયું, કોને આંભળવા જવું છે એમ કે.
કોને?
હંસાબેન એની બેન ના મરી ગયા હોય, એમ શું હગા થાય?
એની બેન ના મરી ગયા
હા, એની બેન નું કોક એમ મરી ગયું.
હંસાબેન કોણ?
હંસાબેન તો આ મીનાબેન.
એમાં પાણી છે બોખડી મેં લઈ આવવામાં નાખવા એમણે એમ નો બટેટા કાળા પડી જાય.
એ મીનાબેનની વાત થાય છે.
ગુજરી ગયા ને એટલે નો ભોગ હાટલા પહેરે છે ઘરમાં ને એટલે નો નીકળે.
એ ઓલી છોકરી
માંડવીના દાણાને ફોલે શું કરવાનું છે?
ગોવિંદાનું કાંઈ નો ગુજરી ગયું.
મોઢે ખવડાવવાનો તમને.
ઈ તો આને હગા નો થાય, જવમાને જવબા તમારે હગા થાય કે ન થાય?
ન્યા પછી શીરા પૂરી રાંધીને ખાવા.
હા, અને એ તો આવ્યા વાર ક્યાં તો મંગળવાર સાહેબ તો કઈ નથી, એને કોક બીજું મરી ગયું, અહીંયા આભળવા જાવું તો કહું.
અને ખાય તો શું એમ થાય કે આપણ મારવા આવે લાકડી લઈને ખાય તો ઈ કાંઈ કોઈ
ઈ ક્યાં વહી ગયા? કોઈ નથી
અમાર દક્ષાબેન છે.
નથી ના પાડી ગયા.
હાય.
આપણે તો હજી ખબર
આ એની વાડી અમે આવ્યા છીએ આજ બધા મજા કરવા.
આ અમારી છોકરીઓ લસણ ખોલે છે, જોવો.
તો
હા, ઓલા જેમ કે કોણીએ હો
અમે આજે મજા મજા કરવા આવ્યા છીએ.
ચાર કુવાર કે આવી ગઈ, ચાર કુવાર કે આવી ગઈ.
ભલે આવી ગઈ, મારે છોકરીઓ જમી જાહે.
આ માર ભાનુબેન.
હા, શેર ઓલો કે મને કે હા કે
શીતલબેન પાછળ આ શીતલબેન
હા
એમ નહીં દક્ષાબેન
બોલો બોલો.
કે મને દક્ષાબાઈએ કહ્યું હો, મારે દક્ષાબાઈએ કહ્યું હું તો આવવાનું છે, હું નિશાળેથી આવું પછી જાતો.
આ દક્ષાબેન ના સસરા છે. આ દક્ષાબેન ની વાડી છે, બહુ મસ્તીની વાડી છે મિત્રો. પછી આપણે અંદર આપણે રસોઈ પાણી કરી લઈને પછી જોવા જવું. અમે એક વખત જઈ આવ્યા પણ મેળ ન ખાધો. આ દક્ષાબેન ની વાડીનો કૂવો મસ્તીનો ઊંડો ઊંડો છે. આ કુંડીમાં અમે નાવાના છીએ, મજા મજા કરવાના. દક્ષાબેન ની વાડી મસ્તીની છે પણ કઈ વાવ્યું નથી.
તમે બધા વાળી વાળા જ હશો મારે અનુસાર પ્રમાણે. હું મારે વાળી નથી, મને બહુ શોખ છે પણ મારે વાળી નથી, દુઃખ થાય છે મને. દક્ષાબેન, મારે વાળી હોત તો કેવી મજા આવી જતી યાર.
એટલે હવે તમને શું કેવું મારે? હવે ભાઈ ક્યાં લઈ લે દાદાને વાડી લઈ દો.
લઈ લો, કઈ દો કઈ દો,
મામાને તેવડ જ ન હોય.
મારે બીજું કઈ નથી, વાડી લઈ દો, વાડી
બસ ખાલી એક એકર લઈ જતો ઘણું.
આ એક જ છે, બીજા ક્યાં ગયા?
વાડીએ કોક
20 એકર નથી જોતી, એક એકર લઈ જતો ઘણું મને.
રડશે,
કાકડી
આ દક્ષાબેન ના સસરા છે.
તો વાડી નામ નો
હાલો એ બેન, આગી જાઓ, મને આગી જાઓ, જવા દો મને.
બેવું છે ને ક્યાં દેખાય?
5 વાગે.
એટલે પછી વાડી એટલે ગમે છે, બાકી વાડી નો ગમે, કામ કરવું હોય તો ગમે.
આપણે કઈ વાવેલું નથી, નકર
વાવેલો હોત તો બહુ વધારે મજા આવત, વાવેલો હોત તો વધારે મજા તો નીંદર હું ખાલી જોત મજા કરત.
વાવેલું હોત તો નીંદત આપણે એમ.
ભાઈ આ છે એટલે થોડે છે લાંબુ કર્યું હોય બેસી જાવ.
મનુમાન, એ મનુમાન, તમારી વાડી શું આવ્યું?
હે, અમારી વાડીએ કાંઈ નથી વાવી.
તમારી વાડી કઈ નથી.
ઓલી આખી વાડીએ ભાઈ કાંઈ નથી.
ઓલું પુના વાળું કે અહીંયા છે ને વાડી કે પુના વાળું કે
ના,
હા, એ તો જેના ભાગમાં હોય એ સુધારે કે અમારા ભાગમાં અહીંયા તો લહણ છે જો.
યા લસણ એ કાકડી.
લહણ બોલાય.
કયું આટામાં ઘણી કાળ માથે આવે, હમણાં કાં ના કરો.
ઘડી તમારે
હા, ઓલું છે. હા, ઈ હા બહુ મારે હો. હલો, હા બસ.
ચંપલ ગયા વળી ફૂલ જવા દો.
અમારે દક્ષાબેન નો રૂમ જોઈ આવી આપડે. હાલો, અગાસીમાં તો ગોઠવી દીધા બધા. હાલો જો સામાન તો ત્યાં ઉપર જવાય એવું નથી.
અગાસી ઉપર ગયા તા.
ના ના, જવાની વાત કરું.
તો આ જાવું પછી આપણે અગાસી બહુ મજા, તમારે વ્યૂ સરસ આવશે પાછળનો બધો અગાસી.
હા, એ જ કઉ છું ને.
હમણાં જાવ.
દક્ષાબેન ને ઘરે નાગ નીકળ્યો તો અને નાગ ને અહીંયા ખૂણામાં બેઠો હતો અને દક્ષાબેન એવા જબરા ને તો નાગને હાથે પકડીને કાઢી નાખી દીધો. હા, હું ખજાનો ખોલો છો?
ચોખા મગ ને કાઢું છું, ખીચડી મૂકું છે ને
હમ. ભાઈ ભાઈ, હાલો અમે પાછા બહાર જાય છીએ હો.
આમાં તુવેર. તમે કેમ
કઈ કરાવું મદદ?
અંદર કેમ ન હોય એવું પેલા ઈ કયો મને, અંદર કેમ ન હોય એવું?
હે, એટલે આ લોકો વયા જવા મળ્યા, ભાગવા મળ્યા, એટલે આ લોકો ભાગવા મળ્યા એટલે પછી મેં હાલો અંદર નથી જાવ, બહાર જાય. હાલે કે ભાઈ
ના, એ આ ભેળવી નાખું ને ખીચડી, પછી સીધી હોય ત્યાં ઉપર વાળી કુકર ધોઈ નાખું, તોય ખીચડી મૂકી દઉં ને.
ઠીક. હા, મદદની જરૂર હોય કહેજો.
હા હા,
આ ઈંડોળો છે, બહુ મસ્તીની વાળી છો મિત્રો, મજા આવી જાય એવી છે. આ શેનું ઝાડ છે દક્ષાબેન? કણેજ કણજી. એ ઓલી બાજુ ગઈ ત્યારે ઓનલાઈન થયું હોત ને તો કામ થઈ જાય, લાઈવ થઈ તો કામ થઈ જાય, પણ હવે લાઈવ થઈ નહીં.
દાદા, તમે ખાટલો આ બાજુ
અમે સાંજ સુધી અહીંયા રોકાવાના છીએ મિત્રો, મજા મજા કરવા માટે રોકાવાના છીએ.
ભલે ને અહીંયા, ભલે ને.
અને હું ઘડીએ ઘડીએ ઓનલાઈન થયા કરીશ.
કુંડીએ જાવું હોય ઘડિયા.
તમારે પણ મજા લેવી હોય તો તમે પણ ઓનલાઈન રહેજો, લાઈવ રહેજો.
એને સારું બિચારો, બસ બસ. હા.
આ તમારે આ કેટલી વાડી કહેવાય દક્ષાબેન? હે દક્ષાબેન, કેટલા એકરની વાડી કહેવાય આ?
દાદા, એમણે મારી બે દીકરી છે ને એક દીકરો.
6 એકરની વાડી છે મિત્રો.
એક દીકરી આવે, દીકરા બધા એમ ન કીધું.
હે હા, સરસ. કેવા બધા શાંત થઈ ગયા, બધા જમવા બેઠા હોય ને એવું બધું શાંત થઈ ગયું.
રોટલા કરાવવા જાય. કઈ ના કે વાડી બહુ ગમે, વાડી રોટલા કરવા પડે, પછી
ના રે ના, અમે નીણ વાટવો પડે.
મારે જો તમે બધા તમારું કામ કરો છો, મારું કામ કરે છે.
આજ બધા લેજો બાપા દેતા વાડીએ બાપા હાટુ ભાત લઈને આવી, આજ કરજો પછી.
આજ વિડીયો ઉતારો.
આજ વિડીયો ઉતારવાનો છે આજે.
કાલો કેતી હતી
ઉતાર્યા જેવો.
એ વિડીયો ઉતારવાનો છે આજે.
કેવી રીતે બેન કરો તો?
બાપા વાડીએ ગયા, બાપા હાટુ આજ ભાત લઈને આવી.
જોજે આ વિડીયો સત્સંગમાં નહીં જામતો એટલો થઈ જાય.
કોઈ દી કોઈ ગયા નથી.
એટલે મજા આવે.
અરે ભાઈ તો પછી
વાડીએ 20 વર્ષ કઈ. અમે બહુ વાડીએ 20 વર્ષ કઈ નાખ્યા. અમને કઈ એવું થાય વાડીએ નથી ગયા એને બધા
એટલે કાંઈ બહુ એને વધારે ઓલું હોય ને એમ.
મારા ઘરે છે હો દક્ષાબેન, ત્રણ આંબા છે મારા ઘરે. હા, ટાસોળ છે. હા,
લેતું ના હોય વાડીએ.
મારા ઘરે ત્રણ આંબા ને ત્રણ
જમીન કાળી મસ જેવી આમાં થાય.
ભરપૂર આવે.
ના, બસ કેરી કેટલી છે? લેતું ના આવે ખાવા.
એ વાત તમારે 100% સાચી, ભરપૂર આવે છે. લુમે જુમે એની વાને.
તમે આ તોડતું હોય.
ઓલા ઘરે છે.
નવા ઘરે કે જૂના ઘરે કેરી
પછી એમાં મારા હાથ નહીં નખાય. ત્યાં ત્રણ આંબા છે. હા, ને આના જેવું જ છે મારે.
કેરી નથી આવતી?
આવે છે, કહું છું જ ખરા, લુમે જુમે આવે છે એમ તો બોલું છું.
તો ખવડાવતા જ નથી કોઈ દી.
કોણ ખવડાવું? હું ખવડાવું.
શંકર ભગવાન ને તો ચડાવો.
ધરો એટલે.
એ તો ધરી દીધી, ભગવાનને ધરી દીધી, શંકર ભગવાનને.
ગોપી મંડળ છે, અમે છે, અમને ખવડાવવાની તો એમ ન થાય કે કેરી ખવડાવી, ઘરની કેરી. અમે કેમ બધા રાવણા ખવડાવી જોઈએ?
મેં નથી ખાધો હો તાર રાવણો, હોશિયારી કરે.
તમે નહોતા.
હા, મેં નથી ખાધો લે વળી.
લે વળી ન ખાધો તો ખવડાવશું, પણ તમારે અમને કેરી ખવડાવવી જોઈએ ને.
હા, હવે આવતા વર્ષે, આ વર્ષ પૂરું થઈ ગયું.
આ મીઠી બહુ છે.
એને ખબર કા.
પાકે છે.
બાકી તો બધી ગઈ છે.
હા.
જો એટલી જ એટલે સુધારજો.
કાકડી ખાવ.
મીઠી સરસ.
કાકડી લાવો, કાકડી મીનાબેન લાવો કાકડી. મોટી ને અરે.
આ મોટા ને આ નાના.
હા, બતાવો કાકડી. હા, કાકડી બતાવો.
બોલશે નહીં છે ને, છોકરીઓ એમ કે આપણે બધી કે આ લખો, બસ વસરતી નથી. છોકરીઓને કાંઈક શીખવાડી એમ કે લખો તમે, લખી દો, લખવાનું દઈ દે બસ.
બી ગળે અટકી ગયું મારું. એટલે તમે સિંગ હું કામ ફોલો છો તો કયો?
ખાવા હાટ. તમે ખાવ છો બાબા, તમારે નહીં ખાવા?
શાકમાં નાખવા.
ત્યાં ખેતરમાં વાવા આટલું થઈને ફોલી નાખી.
હોશિયાર છે ઘરમાં સાચું કયો ને.
વાહ, દક્ષાબેન છે ને ખેતરમાં વાવે એટલે ફોલાઈ જાય તો વવાય ને ચોમાસું.
શાકમાં નાખવા જ પડે.
એ વાત સાચી.
આ બધી ફોલ નાખી બાયું.
શું?
ના ના.
ના ના, ફોલાય છે.
આખી માંડવી શેકશું રોટલે રાખજો ખાવા મજા.
પૂરી થઈ ગઈ, તળિયું આવી ગયું બેન.
બોલાઈ ગઈ. હા, પડી
દાણા શેકી નાખ.
એ લક્ષાબેન, ખારા દાણા કરી નખાય.
હા તો એમ તો ફોલ નાખો, એમ કરવું હોય મારે.
મજા આવી જાય. બાફી નખાય, બાફવામાં જ બહુ મજા આવે.
એક તમારે
બાફીને ખવાય, બહુ મજા આવે.
એક
જો દાણા ને બટેટા બે બાફી નાખે.
એક બાફવા.
બાફેલા હોય તો વાંધો થઈ જાય.
વધારે ખવાય.
હે હા, આ ડોશી જેવા વાંધો ન આવે.
સીધા ચવાઈ જાય.
પછી ખાવો એટલે તમને એમ થાય કે ના ચોખાઈ
આ ડોશીઓનો વાંધો ન આવે, પંપ કરી જ મોરલાની જેમ કરી જાય.
કઈ કરજો, અમે ખાઈ.
કઈ વાંધો નથી.
છે દાંત
મારે સામું જવો.
બાફેલા હોય.
હા, એમ.
એ
ઓરી મારી બેન કાલે આવી ગઈ ને હતર મકાન વાવી ગયા ઓરી.
પાણી હોય ને કોરા મારી દે પાણી.
પાણી રાહ છે નકુબન
અમારે ઓલી આખી વાડીએ કાંઈ સાફ કરવા આવ્યા. પાણી હોય.
રોટલા ક્યારે માંડવાના?
કેટલા વાગ્યા?
વાગ્યા તો કોને ખબર.
કેટલી મૂકી દેવી?
દક્ષાબેન, મને કહેવાય ને મોટું તપેલું ભરત લઈ લે. પછી તમારે કઈક વધ કામ આવે.
ના રે ના. આમાં થઈ જાય.
શાક બાક મોટું એક હારે હમાય
એમાં ખીચડી મૂકવી જ ને.
મૂકી દો. ચૂલે રોટલા કરી નાખીને.
અંદર ગેસ છે.
ખીચડી હા.
એ દીકા, કેટલા વાગ્યા જો તો?
પેલા નો થાય.
કેટલા વાગ્યા જો? હે, 11 તો વાગી ગયા છો.
રોટલા ને ભાખરી ચૂલે. તે ભલે ને વાગ્યે શું કામ?
એમ નહીં, કેટલા વાગે પૂછ્યું એટલે મેં કહું છું. કઈ કામ નથી, આ જલસા જ કરવા.
મારે જમવા આપી દેવું આમ પછી જમશું બસ.
Thank you. મિત્રો, મારી ચેનલ ગમે તો લાઈક કરજો યાર, સબસ્ક્રાઈબ કરજો, આવી મજા માણતા રહેજો. અને દક્ષાબેન કાલ સવારે, કાલ સવારે નહીં, અઠવાડિયે 15 દિવસ પછી નંદકુમાર વાળીએ જવાનું છે.
અઠવાડિયા પછી.
એ નનકુમાર નથી આવ્યો આજે.
નનકુમાર ને હું નામ મનુમા.
ગોકુળ મથુરા.
મનુમા, મનુમા. આ મનુમાન વાડીએ 15 દી પછી જવાનું છે પાછું.
નનકુમાનું કયો કી કયો બે જ છે બધું.
અને ભજીયા ખાવાના છે મનુમાન વાડીએ.
આ વરસાદ થઈ ગયું છે.
અને ભાનુબેન ક્યાં ગયા? ભાનુબેન ભજીયા બનાવવાના છે અમારે.
ત્યાં ખવડાવી એમાં શું?
કેવી સરસ હવા આવે છે ઠંડી મજાની, તમે જોવો તો.
એવું લાગે ઘરે
પડે ને.
એસી નહીં તો પાડી દે એવી હવા હે. સારું ચાલો મિત્રો, અત્યારે હું રજા લઉં છું.
અમે ઘેરથી ફરતા ને એટલે
પછી કલાક પછી પાછી વાતો કરવા ઓનલાઈન થાય, લાઈવ થાય. ચાલો આવજો.
4 વાગે ને અમારે કૈલાસ રોટલા કરવા વહી જાય, અમે વાડીએ ઘરે વાડીએ ચૂલો જ હતો.
ચાલુ કરી દેવા છે રોટલા.
કૈલાસ રોટલા
રોટલા નહીં, ખીચડી ઓલ નાખ.
સારું ચાલો મિત્રો, આવજો.
પછી મરચા લેતા જાય અને.